સુરતમાં ઉત્તરાયણની ઉજવણી પતંગોની પેચબાજી એટલી જ ખાણીપીણી માટે જાણીતી છે. આ વર્ષે સુરતીઓએ મોંઘવારીને બાજુ પર મૂકીને ઊંધિયાના સ્વાદને પ્રાધાન્ય આપ્યું છે. વહેલી સવારના છ વાગ્યાથી શહેરના અડાજણ, વરાછા, કતારગામ અને વેસુ જેવા વિસ્તારોમાં ફરસાણની દુકાનો પર લાંબી કતારો જોવા મળી. આ વર્ષે સુરતીઓ અંદાજે પિસ્તાલીસ કરોડ રૂપિયાની વધુનું ઊંધિયું આરોગી જશે તેવો અંદાજ છે. ગત વર્ષે આંકડો ત્રીસ કરોડની આસપાસ હતો, જે આ વખતે ભાવ વધારા અને વધતી માંગને કારણે નવી સપાટી વટાવશે. સુરતીઓ આજે ઉત્તરાયણ એટલે કે રસોડાને રજા અને ઊંધિયાની મજા, આ પરંપરાને જાળવી રાખવા માટે લોકો કિલો દીઠ વધારાના સોથી દોઢસો રૂપિયા ચૂકવવા પણ તૈયાર દેખાઈ રહ્યા છે. ઊંધિયું બનાવવા માટે જરૂરી એવા ખાસ શાકભાજીના ભાવમાં છેલ્લા બે દિવસમાં અધત વધારો થયો છે. સુરત એપીએમસી માર્કેટમાં રતાળુ, સુરતી પાપડી, શક્કરિયા અને રીંગણના આવક હોવા છતાં માંગ પાંચ ગણી વધી ગઈ છે.
હિમાંશુ સુખડિયા, મોતીરામ સ્વીટ, સુરતી ખાજામાંથી.
શું કહેશો, આજે ઉત્તરાયણનો પર્વ બી છે અને
મકર સંક્રાંતિનો ફેસ્ટિવલ ચાલુ છે. સુરતીઓ ખાવા પીવાના શોખીન છે, તો સુરતીઓ માટે આપણે દર વર્ષે જલેબી ઊંધિયાનું આયોજન કરીએ છીએ. સવારે સાત વાગ્યાથી આપણે આ જલેબી ઊંધિયું રેડી છે ને શુદ્ધ સિંગ તેલનું આપણે બનાવીએ છીએ. એમાં આપણે ફ્રાય કરેલું ઊંધિયું છે, ચટપટું આવશે, ટેસ્ટમાં બી ફાઇન આવશે.
ક્યાં ક્યાંથી લોકો લેવા માટે આવે છે?
આપણે ત્યાં એડવાન્સ ઓર્ડર બી આપે છે કસ્ટમરો ને સવારથી આજે હાફ ડે હોય છે. આજે બે તમને પાંચ સાત કલાક સુધી મળશે ઊંધિયું, જલેબી, શુદ્ધ ઘીની દેશી જલેબી બી છે ને કસ્ટમરોનો રિસ્પોન્સ સારો છે.
પહેલા વર્ષ કરતા આ વર્ષમાં ભાવમાં શું ફરક છે?
સુરતીઓ માટે એમ તો શાકભાજીમાં ભાવમાં દસ વીસ ટકા પ્લસ થયા છે, પણ આપણે ઊંધિયામાં કોઈ જ વધારો કર્યો નથી ને શુદ્ધ ઘીની દેશી ઘીની જલેબીમાં કોઈ જ વધારો કર્યો નથી.
ત્યારે પતંગ સુરતી લાલા કાપે છે ત્યારે શું બોલે?
સુરતી લાલા જ્યારે પતંગ કાપે ત્યારે કાંઈ પોચ બોલે છે અને એ લપેટ લપેટ બી બોલે છે. તો આજે સુરતીઓનો તહેવાર છે, મોજ કરો, મસ્ત રહો.
તમે શું કહેશો, પતંગ ઉડાવતા પક્ષીઓને નુકસાન થાય છે તો તમે શું મેસેજ આપો?
પક્ષીઓ માટે આપણું અમુક સાંજે કે બપોરે અમુક ટાઈમ ગેપ લેવો જોઈએ, પણ આપણે કોઈને હાનિ ન થાય ને આપણે પોતે બી સ્વસ્થ રહીએ, સલામત રહીએ, તે પ્રમાણે આપણા તહેવાર એન્જોય કરવા જ જોઈએ ને સલામત રીતે આપણા તહેવારો એન્જોય કરો.
अहमद भाई पटेल,
अहमद भाई, क्या कहाँ से आते हो पहले?
होड़ी बंगला सूरत।
आज कहाँ पे आए हो?
यहाँ सुरती उंडिया में।
कितने सालों से आप आते हो सुरती में?
ये बीस पच्चीस साल से खाते हैं।
यहाँ ही क्यों आना पड़ता है आपको ऊंधिया लेने?
इनका अच्छा आता है।
उत्तरायण के दिन में क्यों आते हो?
उत्तरायण के दिन मिलता है खाली यहाँ पर, बाद में नहीं मिलता है।
यहाँ का ऊंधियो के साथ पतंग चगाते हो तो फिर क्या कहते हो?
अच्छा आता है। पतंग तो बहुत शौक नहीं है पतंग का।
खाली ऊंधियो खाने का ही।
हाँ।
પરિચય.
મારું નામ રિદ્ધિશ ઠાકર છે અને ચૌટા બજાર ચાર રસ્તા ઉપર મારી મેસર જયશંકર ધનજીભાઈ ભજીયાવાલા નામની દુકાન છે. ત્યાં આગળ વર્ષોથી મારા બાપ દાદાઓ અહીંયા આગળ ફરસાણનો વેપાર કરી રહ્યા છે.
ઊંધિયા, સુરતી જે છે તેને આવતીકાલે જે ઉત્તરાયણ પર્વને લઈને કઈ રીતે તેનું વેચાણ અને કેવી તૈયારી?
જેવી રીતે દરેક વ્યક્તિ જાણે છે કે ઉત્તરાયણ આવતાની સાથે જ, આમ તો ઠંડીની શરૂઆત થાય ત્યારથી જ સુરતી લોકો પાપડી મળવાની ચાલુ થાય તો અલગ અલગ જાતની વાનગીઓ પાપડીની ખાતા હોય છે, પણ ખાસ કરીને ઠંડીની સિઝનની અંદર બીજા બધા શાકભાજીઓ જે અવેલેબલ થાય છે ઊંધિયું બનાવવા માટે એ બધા મળી રહે છે, એટલે ખાસ કરીને ઉત્તરાયણના સમયે લોકો ખૂબ એને ચાહથી ખાય છે. અને બીજું કે ઊંધિયું સ્પેશિયલી ઉત્તરાયણના ટાઈમે ખાવાની વસ્તુ એ છે કે ઉત્તરાયણનો તહેવાર જે છે તે ઠંડીની સિઝનમાં આવે છે અને ઠંડીની સિઝનમાં ઊંધિયામાં લાગતી વળગતી જેટલી વસ્તુઓ છે એ સહેલાઈથી મળી રહી છે.
ઊંધિયામાં કઈ કઈ સામગ્રી વપરાય છે?
ઊંધિયાની અંદર પાપડી, શક્કરિયા, રવૈયા, બટાકા અને મેથીના મુઠિયા, બેસનના મેથીના મુઠિયા બનાવવામાં આવે છે. આ આટલી વસ્તુ એની અંદર ઉમેરવામાં આવે છે.
સુરતી ઊંધિયા પ્રખ્યાત છે, જે out of city, out of કન્ટ્રીમાં પણ લોકો પાર્સલ લઈ જાય છે, એ બાબતે હું કહું છું.
સ્પેશિયલી સુરતી ઊંધિયા ઘણી જાતના બને છે, પણ સ્પેશિયલી સુરતી ઊંધિયાનો ક્રેઝ અને ડિમાન્ડ એક બંધ છે. લોકો સુરતી ઊંધિયું વધારે ખાવાનું પસંદ કરે છે અને લોકો દુબઈથી, કેનેડાથી, અમેરિકાથી બી લોકો લઈ જાય છે.
હું નીતિન ભજીયાવાળા.
નીતિનભાઈ, આ કેટલા જૂની
આ મારી શોપ એકસો પચીસ વર્ષ જૂની શોપ છે. વર્ષોથી અમે સુરતી ઊંધિયું બનાવીએ છીએ અને સુરતના લોકોનો જે અમારા પ્રત્યેનો લગાવ છે એ બદલ સુરતીઓનો આજે આપના માધ્યમ દ્વારા હું આભાર માનું છું. આજે પણ સવારે સાડા છ વાગ્યાથી અહીંયા આગળ સુરતીઓ ઉમટી પડ્યા છે અને આજનો જે તહેવાર છે એ ડબલ ઉત્સાહથી મનાવી રહ્યા છે.
ઉત્તરાયણ મનાવવાનું કારણ શું છે? ઉત્તરાયણ મનાવવાથી પક્ષીઓને નુકસાન થાય છે, એના માટે તમે શું કહેશો?
પક્ષીઓને નુકસાન ન થાય, આમ તો ઘણા તહેવારોમાં ઘણી વસ્તુઓને નુકસાન થતું હોય છે, પરંતુ કોઈને પણ નુકસાન ન જાય એ રીતે લોકોએ ઉત્તરાયણ મનાવવી જોઈએ અને એવું મારું માનવું છે.
આજે ઊંધિયામાં આવતા વર્ષે આ વર્ષમાં શું ભાવ?
ભાવમાં સો રૂપિયાનો ફરક છે, એનું કારણ થોડો શાકભાજીનો ભાવ વધારો છે, એ એમાં અમને નડતરરૂપ છે.
ક્યાં ક્યાંથી લોકો ઊંધિયું લેવા માટે?
આજે સવારે સાડા છ વાગે ભરૂચથી રિક્ષામાં ઊંધિયું લેવા અહીંયા આવેલા હતા.
શું મેસેજ?
સુરતીઓને ખાસ એક મેસેજ છે કે ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અને તકેદારીપૂર્વક આપ ઉત્તરાયણ ઉજવો, કોઈ અકસ્માત થાય નહીં, કોઈનો લાડકવાયો અગાસી પરથી પડે નહીં અને પક્ષીઓને નુકસાન ન થાય એ રીતના આપણે તહેવારો ઉજવીએ.
સાબિર સૈયદ સાથે યાસીન દારા, Divyang News, સુરત.